ગુજરાતમાં આજથી ફરી ઠંડીનો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. છેલ્લા બે દિવસથી ઉત્તર ભારતમાં હિમવર્ષા શરૂ થઈ છે, જેના પગલે તાપમાન ફ્રીઝિંગ પોઈન્ટ પર છે. રાજ્ય પર આવતા પવનની દિશા બદલાતા ઉત્તર પશ્ચિમી ઉત્તરના પવનો શરૂ થયા છે. બર્ફીલા પવનો ફૂંકાતા રાજ્યના વિવિધ જિલ્લાનું લઘુત્તમ તાપમાન પાંચ ડિગ્રી સુધી ગગડ્યું છે. આગામી ત્રણ દિવસ શહેરમાં ઠંડીમાં ક્રમશઃ વધારો થવાની વકી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતો દ્વારા અગાઉ આગાહી કરવામાં આવી હતી કે પાંચ જાન્યુઆરીથી રાજ્યમાં ફરી એક વખત ઠંડીનો રાઉન્ડ શરૂ થશે, એટલે કે જાન્યુઆરી મહિનામાં ભૂક્કા બોલાવતી ઠંડીનો ચમકારો અનુભવાશે, જેને પગલે છેલ્લા ચોવીસ કલાકથી જ તાપમાનમાં ઘટાડો થવાની શરૂઆત થઈ ગઈ છે. મોટાભાગના જિલ્લાઓના લઘુત્તમ તાપમાનમાં ચોવીસ જ કલાકમાં એક ડિગ્રીથી લઈ પાંચ ડિગ્રી સેલ્સિયસ સુધીનો ઘટાડો આવ્યો છે. ગત રાત્રિથી જ ગુજરાતમાં, તેમાં પણ સૌરાષ્ટ્ર, કચ્છ તથા ઉત્તર ગુજરાતના ભાગોમાં વધુ માત્રામાં ઠંડીનો અનુભવ થયો હતો. હજુ પણ આગામી દિવસોમાં આ વિસ્તારો, આ સહિત મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ઠંડીનો અનુભવ થશે. છેલ્લા એક સપ્તાહથી રાજ્યમાં ઠંડીથી આંશિક રાહત મળતી હતી, પરંતુ હવે ફરી એક વખત સ્વેટર અને ધાબળા કાઢવા માટે ગુજરાતવાસીઓને તૈયાર રહેવું પડશે, કારણ કે ફરી એક વખત હાડ થીજવતી ઠંડીની શરૂઆત થવા જઈ રહી છે. છેલ્લા બે દિવસથી ઉત્તર ભારતમાં બરફવર્ષા શરૂ થઈ છે, જેને પગલે તાપમાન ફ્રીઝિંગ પોઈન્ટ પર છે. આ ઉપરાંત સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ઉત્તર પૂર્વ દિશા તરફથી બર્ફીલા પવનો ફૂંકાવાના શરૂ થતા અચાનક તાપમાનમાં મોટો ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. સુરતમાં રવિવારે દિવસના તાપમાનમાં એક જ દિવસમાં પાંચ પોઈન્ટ છ ડિગ્રીનો નોંધપાત્ર ઘટાડો થતો જોવા મળ્યો હતો, જેને પગલે બપોરે ગરમીનું મહદ અંશે જોર ઘટી ગયું હતું. આ ઉપરાંત આગામી ત્રણ દિવસમાં રાત્રિનું તાપમાન ત્રણથી પાંચ ડિગ્રી સુધી ગગડી તેર ડિગ્રી થવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. લઘુત્તમ તાપમાન તેરથી પંદર ડિગ્રી સુધી જઈ શકે છે. કડકડતી ઠંડીના રાઉન્ડને પગલે ફરી સુરતીઓ ઠૂંઠવાયા છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન સૌથી ઓછું લઘુત્તમ તાપમાન નલિયામાં છ પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. આ ઉપરાંત અન્ય ચાર મહાનગરોમાં પણ લઘુત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાયો હતો. ખાસ કરીને રાજકોટમાં ફક્ત ચોવીસ કલાકમાં પાંચ ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન ઘટ્યું હતું. ગત રાત્રિ દરમિયાન રાજકોટનું લઘુત્તમ તાપમાન આઠ પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. તદુપરાંત અમદાવાદ શહેરનું લઘુત્તમ તાપમાન તેર પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ, વડોદરામાં ચૌદ પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ અને સુરતમાં સોળ પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. Bureau report, S twenty four news, Surat.